સંતરામપુર લુણાવાડા હાઈવે બંધ થયો ચીબોટા નદીના પાણી પુલ પર ફરી વળ્યા આઠ ઇંચ વરસાદને લઈ નદી બે કાંઠે પડી રહી છે મહીસાગરની અંદર સંતરામપુર લુણાવાડા હાઈવે વરસાદી પાણીને લઈને બંધ કરવામાં આવ્યો છે અહીંયા આઠ ઇંચ વરસાદ જેને લઈને નદી બે કાંઠે વહેતી થઈ છે ચીબોટા નદીના પાણી પુલ પર ફરી વળતા હાઈવે બંધ કરાયો જિલ્લામાં અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે સૌથી વધારે વરસાદ સંતરામપુરમાં વરસ્યો છે આઠ મિનિટ જેટલો જે વરસાદ વરસ્યો છે તેના કારણે આપ જોઈ શકો છો તે પ્રમાણે આ ચીમોટા નદી બે કાંઠે વહી રહી છે ઉપરવાસમાંથી પણ ભારે માત્રામાં પાણીની આવક થઈ રહી છે સતત જે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે તેના કારણે સંતરામપુર લુણાવાડાનો જે મુખ્ય માર્ગ છે તેને બંધ કરવામાં આવ્યો છે પ્રશાસન દ્વારા સતર્કતાના ભાગરૂપે આ માર્ગને બંધ કરવામાં આવ્યો છે આપની સાથે સ્થાનિક જિલ્લા પોલીસ છે આપણે એમની સાથે ચર્ચા કરીશું સાહેબ શું કહેશો કયા પ્રકારની સ્થિતિ થઈ અત્યારે આઠ ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે અને મેન તો આ સંત નદી પરનો જે આ રસ્તો છે તો અહીંયા થોડુંક આપણે જોઈ શકીએ છીએ કે પાણીની સપાટી નહીં કરાવી એને લગભગ જ્યાં દેવગઢ બારી એમાં ને એ જગ્યાએ બી વરસાદ ચાલુ રહેશે ત્યાં સુધી સપાટી પર રહેવાની શક્યતા છે એટલે મેં હાલે થોડી તકેદારીને તકરદારીના છે લુણાવાડાથી સંતરામપુર તરફ જો આવતો રસ્તો છે એ તો એ થોડું ડાયવર્ટ કરાવેલા છે વાહને કે ગોધરા સાઈડ થઈને આવે તો એના માટે પોલીસ જે સંપર્કમાં છે એ ડાયવર્ટ થઈ ગયા છે લોકલ ના પડે પણ ત્યાં તે એટલીસ્ટ બ્લોક થઈ ગયો છે વ્યવસ્થા કરવામાં આવી છે કહી શકાય કે જે પ્રમાણે પાણીની આવક થઈ રહી છે તેને જોઈને તંત્ર દ્વારા આજે માર્ગ બંધ કરવામાં આવ્યો છે પરંતુ ઇમરજન્સી સેવાઓ માટેની વ્યવસ્થા પણ પોલીસ દ્વારા અહીંયા કરવામાં આવી છે કૌશિક જોશી સંદેશ ન્યૂઝ મહિસાગર